નમસ્કાર દોસ્તો, જે મિત્રો હાઇકોર્ટ અને હાઇકોર્ટની ડેપ્યુટી સેક્શન ઓફિસર ડીવાયએસઓની પરીક્ષામાં જેને ફોર્મ ભર્યું છે અને પરીક્ષાની તૈયારી કરી રહ્યા છે, તેમના માટે ખૂબ જ અગત્યના સમાચાર આવ્યા છે. દોસ્તો, જે છે એ નેશનલ ટેસ્ટિંગ એજન્સી કે જે પરીક્ષાનું આયોજન કરવાની છે, તેમના દ્વારા જે છે એ એક નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. બે બાબતો છે. એક બાબત કે અગાઉ જગ્યા 122 હતી, જે વધારીને 192 કરવામાં આવેલી છે. બીજી, પરીક્ષા પદ્ધતિમાં પહેલાં હતું કે એલિમિનેશન ટેસ્ટ જે છે એ રહેશે, અત્યારે પણ એ જ રહેવાની છે. પણ બીજા તબક્કાની પરીક્ષા કે જે મેન્સ એક્ઝામ હતી, જે લેંગ્વેજનું પેપર હતું આપણું દોસ્તો, હવે એના સ્થાને જે છે એ હવે નવી પદ્ધતિ એવી આવી છે કે એલિમિનેશન ટેસ્ટ રહેશે અને ત્યારબાદ 2 કલાકની એમસીક્યુ ટેસ્ટ રહેશે. જે મિત્રો ડીવાયએસઓની તૈયારી કરતા હોય એ ખાસ ધ્યાન રાખજો. મેન્સ એક્ઝામ નીકળી ગઈ છે, તેમના સ્થાને એમસીક્યુ ટેસ્ટ રહેશે. આવી જ વધારે માહિતી માટે ફોલો કરો કનેટ ગાઈડન્સને. Thank you દોસ્તો.